મિત્રો, તમને કહું, તડકો છે ને એટલે ભેહું કાળી પડી જાય છે, એટલે જો મેકઅપ કરાવીએ છીએ ભેહુંને. અને સામે હું ઓલો પવન ચરકો છે ને એમાં કામ ચાલુ છે ત્યારે અને ઉપર માણા બેઠા છે. આપણે અત્યારે ભેહુંને પાણી પીવડાવવા આવ્યા છે તો સાવજ આવે છે તમને. તો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મારા નાનકડા એક વ્લોગમાં તમારું મોટું સ્વાગત છે. તો કેમ છો તમે બધા મિત્રો, મજામાં? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. અને સ્વાગત કરું છું ભાઈ આજના આપણા એક નવા વિડીયોમાં. હું કંઈ થોડું જોઉં ભાઈ, એને એક આપણો પાડો કંઈ થોડો એને આ બાજુ નીકળી ગયો છે રસ્તા ઉપર, રોડ ઉપર. મેં કીધું કઈ સાઈડ વયો ગયો. અને મિત્રો, તમને કહું, આજે આપણે આવી ગયા છીએ ભાઈ સીધા અહીંયા ડાયરેક્ટ ભેહુંમાં આવીને મેં બ્લોગ ચાલુ કર્યો. એનું કારણ હતું મિત્રો, તમને કહું કે ભાઈ કાંઈ નહીં, એને સીધે સીધો હું દૂધ બૂધ ભરી વાંથી અને પછી અહીંયા આવ્યો. મેં કીધું હવે હું જઈને જ વ્લોગ ચાલુ કરું, કેમ કે દૂધ ભરીને સીધો અહીંયા આવ્યો અને પછી વ્લોગ ચાલુ કર્યો. બાપુ વાંથી ભેહું અહીંયા પુગાડી દીધી ને ભાઈ બાપા આગળ હું ગયો ઘરે, ઘરે જઈને જમ્યો, જમીને પાછો આવીને ગાડીથી આવ્યો. હવે બાપા ગાડી લઈને વયા ગયા ને આપણે પાછા આવી ગયા આપણી નોકરીએ. અને ભાઈ ભેહું અત્યારે મસ્ત ચરે છે, જુઓ બધી ઘટે નહીં આવ કાંઈ, બરોબર. અને આજનું વાતાવરણ છે ને ભાઈ ઘટે નહીં, એક નંબર. વ્લોગ આપણે બનાવતા રહીશું, મજા આવશે. અને જોડાયા રહ્યો અમારા આખા દિવસની હું તમને દિનચર્યા દેખાડીશ, કેવી રીતે ભેહું ચારીએ, કેવી રીતે. હજી તો આગળ આગળ વ્લોગ ઘણા આવશે, તો એ તો તમે બધા વ્લોગમાં જોડાયા રહેશો તો તમને ખબર પડશે મિત્રો. અને અત્યારે તો આપણે ચારીએ છીએ ભેહું છાંયણે. અત્યારે ભાઈ બે ગયા ને આજે ભાઈ આપણે આ ઢાબરી ભેગી લઈ આવ્યા છે એક, કે હું ખબર છે અહીંયા બેહવા એને ભાઈ તડકો છે, તડકો કંઈ હોય ને તો અહીંયા છાંયે બેહવા અને આમ પાથરવા થાય, મજા આવે, નીંદર હરખી થઈ જાય, બરોબર. તો અત્યારે તો ભાઈ એને હવે મોબાઈલ જોઈ જરીક પહેલાં તો એને હું પાડાને ગોતી આવું એકવાર, તો કેમ કે એ મને લાગે છે અવરું નીકળી ગયો છે એવું મને શક જાય છે એના ઉપર. તો હાલો પહેલાં એને જરાક ગોતી લઈ. તો સાવજ આવે છે તમને કહું, હું મી ક્યાંય જાય તો નહીં, મને ખબર જ હતી, એટલે તો વિશ્વાસ હોય એના,
હરામી હો.
કેમ કે વધારે તર હોય ને ક્યાંક આમ એને ઓલો મને લાગે ઓલો કટરા બાજુ ચડી ગયો છે, એટલે જુઓ જાય છે. અરે રે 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 રે, પણ સાવ ધરાલ અહીંયા ધરાલ અહીંયા નીકળે ને ખબર છે. અરે રે, ગારામાંથી ગારામાં લેટીને આવ્યો છે ભાઈ, તમને કહું. અત્યારે જુઓ જાય છે અને ભેહું એ આપણી ઓલી સાઈડ જરે છે. મને આમ ખબર તો એટલો તમને વિશ્વાસ હોય કે ભાઈ આ અહીંયાથી ક્યાંય જાય નહીં, વધારે ભેહુંને મૂકીને ન જાય વધારે. તો અહીંયા કે બાજુમાં ઓલો પાણી ખાડો હતો ને, મને લાગે અહીંયા લેટે બહુ હમણાં ઓલી માખીયું છે ને એના કારણે મિત્રો, માખીયું હમણાં અમારી સાઈડ બહુ પડે છે યાર. તો મિત્રો જે આ પટો છે ને આખે આખો જો વાવ વાળો અહીંયા વાવ છે એક, તો આ ખેતરનો પટો છે ને ખાલી રાખવાનો જો ખેતરવાળા ભાઈએ ના વળી છે કે આટલું રાખવાનું છે ભાઈ ભેહું આટલું એને ભેહું છે એટલે એક બે ભેં હશે ભાઈ, મને નથી ખબર. અને આપણી ભેહું આ સાઈડ જ ખાલી ચારવાની છે. તો આ પટો જો બાવની જે ભેહું બેસી ગઈ છે અને ભેહું દરો કરી લીધો છે હવે ફૂલાં ફૂલનો. એટલે હાકલી જરાક આગળ વળી બધીને આમ વટાડી મૂકી આ સાઈડ અમાની સાઈડ. મિત્રો તમને કહું, તડકો છે ને એટલે ભેહું કાળી પડી જાય છે, એટલે જો મેકઅપ કરાવીએ છીએ ભેહુંને, જોઈ લ્યો કેમ બાકી બરોબર. એટલે હું મેકઅપ થઈ જાય ને તો આ કાળી ન પડે બરોબર મિત્રો. તો એના કારણે મેકઅપ કરે છે અત્યારે આપણી ભેહું બધી.
હું ભાઈ કાળી ન પડવી જોઈએ, ગમે એ થઈ જાય.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
કાળી ભેંનું સફેદ દૂધ હોય, બાકી ભેં કાળી ન પડવી જોઈએ એટલે ન જ પડવી જોઈએ ભાઈ, ગમે એ થઈ જાય. એટલે આમાં ટેન ભેહુંને મેકઅપ કરાવી દઈને એટલે તડકાના કારણે છે ને કાળી ન પડે મિત્રો. મિત્રો, આ મેકઅપનો એક હજી પણ આમ ફાયદો એક છે મિત્રો. આ મેકઅપ એક કરી હજી આમ મેકઅપ કરી લે ને તો એને એક ફાયદો એ છે મિત્રો, તમને કહું કે ભાઈ એને બેહું ઉપર માખ છે ને ઝટ ભેગી ન બેસી શકે, તો એના માટે ભાઈ એક તો ફાયદો છે. ઉપર હું છાંયડે વયો જાઉં, બરોબર મિત્રો. અહીંયા બાવર છે, એનો મસ્તીનો છાંયડો છે. તો આ ભાઈ એને તડકો છે ને એના કારણે એક તડકો ન લાગે, આ ગારાના કારણે ઠંડક મળી જાય ભેહુંને. અને બીજો એક એ છે કે ભાઈ એને ભેહું ઉપર માખનો ઝટ ભેગી બેસી શકે, તો ભાઈ એક તો આ મેકઅપનો ફાયદો એ છે વધારે તરતો મિત્રો. તો અહીંયા મસ્તીનો બાવળ છે એટલે એનો છાંયડો છે ભાઈ. તો તમને કહું મિત્રો, એ ફાયદો હતો ભાઈ ભેહુંનું ઓલું મેકઅપ કરી લઈએ ને તો બરોબર. હવે મેં કીધું એને આપણે આરામ કરી લઈએ, ભેહું એની રીતે એને ચરશે મિત્રો. આપણે એને હું તમને કહું ઓલા બાવર નીચે વયા જાય, હમણાં હું ખાલી એક સાઈડ ઓલી ધ્યાન રાખવાની છે ભાઈ, અહીંયા લગભગ ન જ જાય ભેં, પર અમુક પૂગી જાય, જે વાયડીની હોય ને વધારે તારી, બાકી ન જાય. હું તો હકની ચરે છે ભાઈ. હવે આપણે ભાઈ હવે બીજું કંઈ કામ નથી, મોબાઈલ કંઈ થોડા જોતા હતા બરોબર. અત્યારે 12 વાગી ગયા છે બપોરના, તો હવે જમીન તો આપણે સવારે ઘરેથી આવ્યા હતા, પણ હવે અત્યારે એને જરીક વાર નીંદર કરીએ અને પછી બીજું હું ઉઠી ઉઠીને પછી જવાનું છે. નીંદર કરી પછી ઉઠીને હવે કેટલા વાગે 2-2:30 વાગે જવાનું છે. વળી બાપુ આવશે આપણો ગાડી લઈ, અને અહીંયાથી વળી આપણે જાઉં ગાડી લઈને ભેહું દોવા, ભેહું બેહું દોઈ પછી વળી આપણે દૂધ ભરીને આવશું, અને એ દૂધ પાછી વળી બાપુ અહીંયાથી વળી લઈને જાય ડેરીએ દેવા. તો એવું છે મિત્રો, બરોબર. તો અત્યારે તમને કહું પોરો બોરો ખાઈ લઈએ અત્યારે આપણે. હવે જો અહીંયા આવી ગયા છીએ આપણે, બરોબર. આ બાજુ આપણે એને મોબાઈલ ચંપલ ને ઓલું ધોખું પડ્યું છે. હવે અહીંયા જરીક વાર આરામ કરી, ભેહું બધી ચરે છે ને બેસી જાય આગળ ધરાઈ રહે પછી. તો હાલો હવે આરામ કરીને જરીક વાર પછી મળીએ. પાણીનું બોટલ છે પણ આપણે હું રાખ્યો છે, જો ઓલા સામું ઝાડવું દેખાય છે જુઓ મિત્રો. આપણે તમને કહું ઉઠી ગયા છે આગળ ઉઠા અને ભાઈ હવે જાય એનું પાણી પડ્યો છે, પાણી પાણી પી લઈ પછી ભેહું તમને કહું કંઈ થોડી બે ગઈ છે મને એવું લાગે છે. જો હું સામે બાવરે તો પાણી પાણી પી લઈએ, પછી મોઢું મોઢું ધોઈ અને પછી ભેહુંને હાકીએ, બધાને બહાર કાઢીએ. હાલો તો મિત્રો તમને એક હું ચીજ દેખાડું, જો એને સામે હું ઓલો પવન ચરખો છે ને એમાં કામ ચાલુ છે, ત્યારે એની ઉપર માણસ બેઠા છે, જોઈ લ્યો, દેખાય છે? અહીંયાથી બ્લર થઈ જાય છે પણ ઉભા રહ્યો, જો હરખા ઝૂમ કરીને દેખાડો.
ઓલા બે છે ને કારા કારા બેઠા એ, આ બાજુ જુઓ અહીંયા. અરે આ આંગળીને ફોકસ થઈ ગયો, એક સેકન્ડ. તો ઓલા બે જે કારા કારા બેઠા છે ને એ બે બે માણસ છે, બ્લર લાગી જાય મિત્રો. તો ઉપર આવીને કંઈક ભાઈ એમાં વાંધો પડી ગયો હતો ને તો કામ ચાલુ છે ઉપર જો. તો મિત્રો તમને કહું અત્યારે ભાઈ એને વાગી ગયા છે સાંજના 5, 5:30 જેવું ટાઈમ થઈ ગયો છે, બરોબર. અને આપણે અત્યારે ભેહુંને પાણી પીવડાવવા આવ્યા છે, તો પાણી પી લઈએ પછી ઘરે હાકીએ ને તો વાંધો ના આવે, કેમ કે હવે ઘરનો ટાઈમ થઈ ગયો છે, 5:30 થઈ ગયા છે. અને હું ભેહું દોવાનું વયો ગયો તો ભાઈ પાછો એને જરાક માથું જડ્યું હતું એટલે એને વેલેરી ભેહું દોઈ આવ્યો હતો, ગાડીથી પાછો આવી ગયો. અને રોજ રોજ તમને શું વળી ભેહું દોવાનું એવું બતાડવાનું. અને આ પવન ચક્કરનું કામ ચાલુ તો સવારે તમને કહું અત્યારે કામ પાછો થઈ ગયો છે, જુઓ મિત્રો કમ્પ્લીટ મસ્તીને ચાલુ થઈ ગયું છે, બરોબર. તો હવે નિરાત નિરાતે ભેહુંને આપણે કાઢીએ, કેમ કે પાણી પી લીધું છે ફૂલામ ફૂલનું. જો હજી પણ આ પીએ છે એક બે, તો જરાક પાણી પીવા દઈને પછી ઘરે કાઢીએ, હાકલીએ, ઘરે હાકલીએ. તો મિત્રો આપણી ગાડી તમને કહું અત્યારે પહોંચી એવી છે ઘરની જરાક બાજુમાં. એટલે આમ મોઢું કેમ કાળું થઈ જાય છે, એક સેકન્ડ મિત્રો. હા રેડી. તો આપણી ગાડી તમને કહું મિત્રો ઘરની બાજુમાં પહોંચી એવી છે અને હવે બાજુમાં જ છે આપણે. અત્યારે તમને કહું વાગવામાં ટાઈમ આમ જોઈએ તો 6 વાગી ગયા છે સાંજના. અને આજ જરાક આપણે ઘણા વહેલેરા છીએ, થોડાક નહીં ઘણા વહેલેરા છીએ ભાઈ. ભેહુંને હું આથી કાઢી, કેમ કે એમાં આવું હતું મિત્રો, આજે ભેહું બહુ ચરી લીધું હતું. હવે ચલે ધરાઈ રોગમાં બેસી જાય છે. પછી મેં કીધું એને રોગે રોગ બેહાડવી નથી, એના કરતા ઘરે વયા જઈ ધીરે ધીરે નિરાતે નિરાતે પહોંચી જાય અને બંધાઈ જાય, બરોબર મિત્રો. તો એના કારણે જરાક આપણે વહેલી કાઢી આજે ભેહુંને. તો હવે આજના વ્લોગને આપણે અહીંયા જ વધાવશું મિત્રો, કેમ કે હવે આપણી ગાડી તો તમને કહું ઘરે પહોંચવા આવી છે. હવે વ્લોગમાં વધારે કાંઈ છે નહીં, આજે લાંબો આપણે એટલો વ્લોગ આપણે ખેંચ્યો નથી અને હવે વધારે ખેંચવો નથી વ્લોગને લાંબો. તો હવે તમને આ વ્લોગ કેવો લાગ્યો મને ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. તમે વ્લોગ ભલે ને ભાઈ 50 જણા જોઈ લ્યો તો એમાંથી 10 તો લાઈક કરો ને, તો કાંઈક સપોર્ટ કરજો ને તો મજા આવશે વ્લોગ જોવાની, વ્લોગ બનાવવાની જોવાની તમને, બરોબર મિત્રો. તો હવે આજના વ્લોગને વધારે આપણે ખેંચવો નથી લાંબો. આ વ્લોગ તમને કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટમાં જણાવજો, એક સારી એવી લાઈક કરી દેજો. અને હાલો હવે મળીએ આવતા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.